રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. હારે મારો કાનો પાંચ વરસનો, હારે મારો કાનો પાંચ વરસનો, હારે તારી રાધા સાત વરસની, હારે તારી રાધા સાત વરસની, કે જોડી કેમ જામશે રે, કે જોડી કેમ જામશે રે સામળિયા. હારે મારો કાનો છે કજિયાળો, હારે તારી રાધા છે અભિમાની, કે ઘર કેમ ચાલશે રે, કે ઘર કેમ ચાલશે રે સામળિયા. હારે મારો કાનો છે બહુ કાળો, હારે તારી રાધા છે રૂપાળી, કે જોડી કેમ જામશે રે, કે જોડી કેમ જામશે રે સામળિયા. હારે મારા કાનાને ઢેબરા ભાવે, હારે તારી રાધાને ચૂરમું ભાવે, કે ઘર કેમ ચાલશે રે, કે ઘર કેમ ચાલશે રે સામળિયા. હારે મારા કાનાને ભાવે માખણ, હારે તારી રાધા આપે છે ગોરસ, કે ઘર કેમ ચાલશે રે, કે ઘર કેમ ચાલશે રે સામળિયા. હારે મારા કાનાને રાધા રામની, હારે મારી રાધાને કાનો ગમતો, હારે મારા કાનાને રાધા ગમતી, હારે મારી રાધાને કાનો ગમતો, કે જોડી એમ જામશે રે, કે જોડી એમ જામશે રે સામળિયા. હારે મારો કાનો છે મુરલી વાળો, હારે પેલી રાધા રમવાને આવે, કે જોડી એની શોભશે રે, કે જોડી એમ શોભશે રે સામળિયા. હારે મારો કાનો પાંચ વરસનો, હારે તારી રાધા સાત વરસની, કે જોડી એમ જામશે રે, કે જોડી એમ જામશે રે સામળિયા. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.